કોડિનારના એભલવડ ગામના સ્વર્ગસ્થ ખેડૂત laxmanbhai મકવાણાના ત્રણ સંતાનોમાં બે દીકરા અને એક દીકરી છે. કાયદાકીય રીતે આ ત્રણેયનો પિતાની જમીનમાં સમાન હક છે. જો કે તેમના એક પુત્ર kanabhaiએ ખોટું પેઢીનામું તૈયાર કરાવીને તેમાં laxmanbhaiના માત્ર બે સંતાનો હોવાનું દર્શાવી જમીનની વારસાઈ પોતાના નામે કરાવી લીધી છે.
અહીં laxmanbhaiના દીકરા bhikabhaiનું નામ આવવું જોઈએ, અહીં kanabhaiનું અને અહીં લાખુબેન.
આ અંગે તેમના ભાઈ bhikabhaiને ખબર પડતા તેમણે વકીલ મારફતે અરજી કરી જમીનમાં હકદાવો માંગ્યો છે. આ કારસ્તાનમાં kanabhai સહિત talati મંત્રી, એભલવડના sarpanch અને ગામના ચાર સાક્ષીઓની સંડોવણીનો પર્દાફાશ થયો છે.
નામ ક્યાં છે બેટાનું?
kanabhai laxmanbhai ખોટું પેઢીનામું તૈયાર કરેલ છે અને એમાં હરમડિયા ગામના sarpanch તેમજ તલાટીની સહી લીધેલ છે, તેમજ અન્ય 4 વ્યક્તિઓની એમાં સહી લીધેલ છે. ત્યારબાદ એણે એ ખોટું પેઢીનામું તેમજ ખોટું સોગંદનામું kodinar મુકામે તૈયાર કરી નોટરી સમક્ષ કરાવી અને એની અરજી કરાવી છે, વારસાઈ એન્ટ્રી પડાવી અને bhikabhai laxmanbhaiનું નામ વારસાઈ તરીકે આવતા હોવા છતાં તે કમી કરેલ છે.
bhikabhaiના વકીલે આ અંગે kodinar પોલીસમાં ફરિયાદ નોંધાવતા talati, sarpanch સહિત તમામ આરોપીઓમાં ફફડાટ ફેલાઈ ગયો છે. જો કે ગામના સરપંચે તેમને અંધારામાં રાખી પેઢીનામામાં તેમની સહી કરાવી લીધી હોવાનું જણાવ્યું છે. આ અંગે યોગ્ય ન્યાય કરવાનો પણ તેમણે વિશ્વાસ અપાવ્યો છે.
છોકરી કોની?
kodinar police આ કેસની એફઆઈઆર દાખલ કરવા માંગતી ન હોવાનો આરોપ પણ વકીલ દ્વારા મુકાયો છે. બીજી તરફ પીડિત bhikabhai પોતાના ખેતરમાં પણ જઈ શકતા નથી. પોતાના ખેતરમાંથી જ તેમના ભત્રીજાઓ તેમને ભગાડી મૂકતા હોવાનું તેઓ જણાવી રહ્યા છે.
એક તો પેઢીનામું તૈયાર કરનાર kanabhai, ત્યારબાદ kanabhai laxmanbhai, ત્યારબાદ sarpanch હરમડિયા ગામના, talati મંત્રી તેમજ અન્ય 4 જણા જે પેઢીનામામાં સહીઓ કરી છે અને ખોટું પેઢીનામામાં સહીઓ કરી અને પેઢીનામું તૈયાર કરાવેલ છે, એ લોકો એટલા કુલ 7 આરોપીઓએ ષડયંત્ર રચેલ છે આજે.
ક્યાં? ક્યાં? ખબર નહીં, જાણી લઉં.
અમારી માટે ભગવાન માટે ભરોસો, અમારું ખોટું કર્યું છે ભાઈ, અને અમને આ છેતરપિંડી કરીને આવું કામ કર્યું છે અને અમારું નામ કમી કરી નાખ્યું છે. તો અમને રસ્તો કયો અમારો? આ ભગવાન અમને અમારું ધ્યાન દઈને કરો તમે કામ.
kanabhaiના પુત્રના લગ્નની આ કંકોત્રી જુઓ. કંકોત્રીમાં સ્નેહાધીનમાં છપાયેલું bhikabhaiનું નામ એ વાતની સાક્ષી છે કે bhikabhai kanabhaiના ભાઈ છે, પણ જમીનની લાલચે ભાઈએ ભાઈ સાથેના લોહીની સગાઈ પણ મિટાવી દીધી છે. ત્યારે ભાઈ દ્વારા કરાયેલી છેતરપિંડીનો ભોગ બનેલા bhikabhai ન્યાયની આશા રાખી રહ્યા છે. Dilip Mori, VTV, Junagadh.
Hello.